તો માતાજી શું જમે છે? ખીર ખાંડ ને લાપસી. આપણે રોટલી ધરીએ, પૂરી ધરીએ, પણ કોઈ એવું કહેતો હોય કે માતાજી આવું બધું જમે છે, બોકડા ને એવું બધું, ખોટી વાત છે. કોઈ પણ જગ્યાએ શાસ્ત્રમાં નથી લખેલું કે માતાજી આવી બધી બલિદાન ગ્રહણ કરે, ક્યાંય નથી લખેલું. પછી માતાજીના નામે આપણે જલસો કરવો એ વાત અલગ છે હો. કલકત્તામાં કદાચ માતાજીને બોકડા ધરાવે તો માફ કરજો, પણ એક પ્રકારની હિંસા છે. અરે ભાગવતમાં તો આગળ પંચમ સ્કંદમાં એવું લખેલું છે, જ્યારે જડભરતની બલિદાન દેવાતું હતું ને ત્યારે મહાકાલીમાં પ્રગટ થઈ ગયા હતા. અને મહાકાલી માતાએ બધા જે આદિવાસીઓ હતા, જે જડભરતનું બલિદાન આપવાના હતા, હિંસક માણસોને બધાને મારીને ભગાડ્યા. મહાકાલી માં ત્યારે જાહેરમાં કહે છે, હું કોઈ દી આવી બલિ ગ્રહણ કરતી નથી. ઇનડાયરેક્ટલી તમને બધાને હોતે કહું છું, માતાજીને શું ધરાય? આજે શાંતિથી કથા સાંભળો છે એટલે બધાને કહું સાંભળો, માતાજી કે ભગવાનને શું ધરાય? જે યજ્ઞમાં હોમાય ને એ ભગવાનને ધરાય. યજ્ઞમાં શું શું હોમાય? તો કે જવ, તલ, સાકર, ઘી, ગોળ, ચોખા, આ બધી જ વસ્તુ યજ્ઞમાં હોમાય. હું તો હમણાંથી ઘણીવાર કથામાં કહેતો આવું છું, યજ્ઞમાં જે જે હોમીએ ને એ પ્રત્યેક વસ્તુનું લિસ્ટ હોતે તમે તમારા ઘરે રાખજો. અને તમારી આજુબાજુમાં કોઈ જગ્યાએ યજ્ઞ થતો હોય ને ત્યાં થોડું થોડું લઈ અને જાવું હોતે જોઈએ. આપણા વડીલોમાં બેઠા ખબર હશે, પહેલાના જમાનામાં એવું હતું, આજુબાજુમાં ક્યાંક હવન હોય ને તો ઘરેથી ઘી લઈને જાતા, વાટકી લઈને, તલ લઈને જાતા. આ બધું એક પ્રકારની એવી વસ્તુ છે કે આ બધાએ કરવા જેવું છે. આપણે આમ આહુતિ ન આપી શકીએ તો અમારા ઘરનું તલ, અમારા ઘરનું ઘી થોડું યજ્ઞમાં ઈ બહાને પણ હોમાય. અને આ ભાવના કારણે આપણે બધા ભેગા રહેતા હતા હો. આજુબાજુવાળાની શક્તિ ન હોય તો આપણને જમવા ન બોલાવે તો પણ યજ્ઞ જ્યાં થતો હોય ને ત્યાં હંમેશા નાની નાની વાટકીમાં લોકો તલ લઈને જતા, ઘી લઈને જતા. અને આ કાયમ માટે હોવું જોઈએ, આપણું શાસ્ત્ર કહે છે. આપણા કાઠિયાવાડનો તો નિયમ છે, હજી હોતે હું જો કાઠિયાવાડમાં જાય યજ્ઞ કરવા માટે, આજે હોતે તમે જો જેના ઘરે પણ યજ્ઞ હોય ને એકબીજાના ઘરે આવું બધું લઈને જાય. અને આ મુંબઈમાં બંધ નહીં કરી દેતા હો, ચાલુ જ રાખવાનું. ભગવાનની કૃપાથી આ નવરાત્રીમાં ક્યાંક યજ્ઞ થતો હોય તો આપણે શું કરતા? તો કે યજ્ઞ પૂરો થાય તો આપણે હોતે આપણું શ્રીફળ હોમમાં જતા. યજ્ઞનું મુખ્ય શ્રીફળ તો હોમાય, પણ સાથે સાથે અમે અમારું પણ શ્રીફળ હોમીએ. સાહેબ, શ્રીફળ જ્યારે યજ્ઞમાં હોમાય છે ને ત્યારે પ્રકૃતિ બહુ રાજી થાય છે.
શાસ્ત્ર તમને મને કહે છે આ આ શ્રીફળની એટલી બધી તાકાત છે, જ્યારે યજ્ઞમાં હોમાય ને ત્યારે પ્રકૃતિ બહુ રાજી થઈ જાય છે. એટલા માટે શ્રીફળ યજ્ઞમાં હોમો છે. બ્રાહ્મણ દેવતા બેઠા પૂછી જોજો, યજ્ઞમાં ગાયનું ઘી હોમવાથી પૃથ્વી રાજી થઈ જાય છે, પ્રકૃતિ અતિ પવિત્ર થઈ જાય છે. એટલા માટે યજ્ઞ થતો હોય ત્યાં આપણું થોડું થોડું યોગદાન દેવું જોઈએ. આ પણ આવડો મોટો યજ્ઞ છે. આવડા મોટા યજ્ઞની અંદર આપણે હોતે કાંઈક ને કાંઈક આપણે આપીએ છીએ. ભલે ભગવાને જેવું આપણને આપ્યું છે એવું જરૂરી બિલકુલ નહીં માનવાનું કે કોઈક દસ હજાર લખાય તો આપણે લખાવા હો. આપણને દસ રૂપિયાની શક્તિ હોય તો દસ રૂપિયા લખાવીએ, પણ શાસ્ત્ર કહે છે જે જગ્યાએ પણ યજ્ઞ થતો હોય ત્યાં આપણે કાંઈક ને કાંઈક સંપત્તિ આપવી જોઈએ. અને હવે ખાસ કરીને ગીતાની વાત કરું, સાંભળો. ગીતામાં કૃષ્ણ ભગવાન કહે છે યજ્ઞમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ યજ્ઞ હોય તો જપ યજ્ઞ છે. યજ્ઞના નામ જપ યજ્ઞોસ્મી. મોટા મોટો યજ્ઞ છે જપ યજ્ઞ. સતત તમે જપ કર્યા જ કરો, કર્યા જ કરો, કર્યા જ કરો. આ મોટા મોટો યજ્ઞ છે. જપ કરવાથી બધાનું કલ્યાણ થાય છે. અને જપ કરતો હોય હંમેશા યાદ રાખજો, જપ કરવા વાળા વ્યક્તિએ બે વસ્તુનું ધ્યાન રાખવાનું. ગીતામાં કૃષ્ણ બહુ સરસ મજાની વાત કરે છે. જપ કરવા વાળા વ્યક્તિએ બે વસ્તુનું ધ્યાન રાખવાનું. એક તો પોતાનું મન ભગવાનમાં લાગે ને એવી સંપૂર્ણ કોશિશ કરવાની. હજી એકવાર કહો, સાંભળજો. જપ કરવા વાળા વ્યક્તિએ મનમાં એવો નિશ્ચય કરીને જપ કરવાનો કે મારું મન ભગવાનમાં જ લાગે, અને કદાચ ન લાગે તો જપ મૂકીને વયું નહીં જવાનું. હજી અમારું મન નથી લાગતું ક્યારેક ક્યારેક, એટલે હું તો જાહેરમાં કહું છું બધાને, જેટલું મન લાગે પરમાત્મામાં એટલું લગાડો, તમારું મારું ચોક્કસ રીતના કલ્યાણ થશે. જપ કરો ત્યારે આપણું મન ભગવાનમાં લાગે, અને બીજું જપ કરીએ ત્યારે આપણી સમગ્ર દ્રષ્ટિ કેવલ ને કેવલ ભગવાનમાં જ હોવી જોઈએ. આમ તેમ ફાફા મારી એટલે ઓટોમેટિક તમે જોજો, જપમાંથી સેજ અમથું ધ્યાન ગયું ને એટલે પછી આપણું તરત ને તરત ઈ જે કરેલું છે ને બધું નિરર્થક થઈ જાય. કથામાં પણ એવું છે, કથામાં બધા બેઠા હોય પણ સેજ આમ તેમ જાય જોઈએ આપણે, એટલે આગળ શાસ્ત્રીજીએ શું કીધું તરત ભૂલાઈ જાય. એટલે હંમેશા માટે યજ્ઞ કરો. યજ્ઞમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યજ્ઞ છે જપ યજ્ઞ. અને જપ કોનો કરવો એ તો મેં તમને ઘણા દિવસથી કહેતો આવું છું. જે ગુરુ આપે એ મંત્રનો જપ કરો, અથવા ભગવાન કૃષ્ણએ આપેલો મંત્ર, નારદે આપેલો મંત્ર, મહાપ્રભુજીએ આપેલો મંત્ર, નિસ્વાર્થ ભાવે મંત્રનો જપ કર્યા જ કરો, કર્યા જ કરો. મંત્રનો જપ કરવાથી તમારું મારું બહુ કલ્યાણ થાય છે.